કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં વન વિભાગની ૩૫૦ હેક્ટર જમીન દબાણ મુક્ત કરાવાઈ. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં વન વિભાગની માલિકીની જમીન પર થયેલા મોટા પાયે દબાણોને દૂર કરવા માટે બુધવારે વહીવટીતંત્ર દ્વારા એક સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ કુણાઠિયા અને ભાંચુડા ગામની સીમમાં આવેલી આશરે ૩૫૦ હેક્ટર સરકારી જમીન પરથી ખેતી વિષયક ગેરકાયદેસર દબાણ હટાવી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. આ મેગા ઓપરેશનના વન વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કાર્યવાહી કરવામાં આવી હતી. પૂર્વ અને પશ્ચિમ કચ્છના વન વિભાગના 150થી વધુ કર્મચારીઓ તથા પશ્ચિમ કચ્છ પોલીસના 135થી વધુ જવાનો સહિત કુલ 285થી વધુના સ્ટાફે આ દબાણ હટાવ ઝુંબેશમાં ભાગ લીધો હતો. કેટલાક સ્થાનિકો દ્વારા વન વિભાગની આ જમીન પર ગેરકાયદેસર રીતે વાવણી કરીને કબજો જમાવી દેવામાં આવ્યો હતો, જેની પર જેસીબી મશીન અને ટ્રેક્ટર ફેરવી દઈને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્રની આ કડક કાર્યવાહીથી સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો જમાવનારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અધિકારીઓએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સરકારી જમીનો પર કોઈપણ પ્રકારનું દબાણ ચલાવી લેવામાં આવશે નહીં અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. આ ઓપરેશન પગલે અબડાસા તાલુકામાં સરકારી જમીનની સુરક્ષાને લઈને તંત્રની કટિબદ્ધતા સ્પષ્ટપણે દેખાઈ રહી છે.